મારી પાસે પૈસો છે નહીં, નકર ઓલા જેક સ્પારો જેવો બ્લેક બાર જહાજ બનાવીને બધાને એન્જોય જ કરાવું મારા ભાઈબંધને.
એટલે જ ભાઈ તું લુખ્ખો છો.
તારા ભેગા અમે ઈ જ છીએ.
સ્વાગત છે ભાઈ લોગ તમારો આપણા નવા વિડીયોમાં. તો જેમ કે અમે તમને કાલે કીધું હતું, આપણે લોંગ ટ્રીપ નીકળી જવું છે, તૈયારી ચાલુ કરી દીધી છે. પપ્પા અકબર વાગો ચડાવે છે, હું હુસેનભાઈ ઓળખો ધોઈએ. હાલો ભાઈ, પાણી કાઢવાનું નથી થતું હવે
તો તારે કાઢવાનું હોય ને.
લોગ વાગો એક ચડાવે છે, હજી એક વાગો ઘરે પડ્યો છે, નવો આપણે બનાવ્યો છે, નવો આપણે બે બનાવ્યા છે, બે ઘરે પડ્યા છે.
બહુ બે ટાંગે હાથી હતા નો
પછી એક ઓલી ટાંકી આપણે ચડાવવાની છે હજી, હજી જારે ચડાવશું,
હાથી હતા કે નવો ના લોન્ચ થયો હાથી હતો.
પછી નીકળી જશું આપણે કાલે ફિશિંગમાં.
બહુ બે
તો ભાઈ લોગ હવે ટાંકીનો વારો, ટાંકી રાખી દઈએ ઓળકામાં. એક વાગો તો ચડાવી લીધો.
કરી
હાલો ધક્કા મારો,
ઉપાડીને કરે.
ના તેડીને લઈ આવ્યો. હાલો
મોડો.
હાલે જલ્દી કર, ખેંચ,
હાલો આ તારો પાડી આઈ જરા.
ખેંચો, આગલો છેડો અંદર પડવો છે. હાલી હાલી ભાઈ લોગ પેટી આપણી રહી ગઈ છે ઓળકા અંદર. હાલો હવે શું લેવાનું છે હે બાપા?
હે,
હવે શું બાકી છે?
હવે શું બાકી? ઘરે ચાર ઉપાડવાના છે.
હજી વાઘા છે ને બે નવા.
વાઘો છે, વાઘો જોઈશું. જૂનો વાઘ ઉપાડી આવશું, નવો નથી લેવો, નવો બીજી ટ્રીપમાં.
ભાઈ લોગ આપણે ઓલા ઓળકા ઉપરથી આવી ગયા છે આપણે અહીંયા નાનકડી ઓળકી પાસે. આ નાનકડી ઓળકી આપણે લઈ જવાનું છે લોંગ ટ્રીપમાં, લોંગ ટ્રીપની ફિશિંગ જશું ત્યાં. હવે ટ્રેક્ટર આવે છે, એ ટ્રેક્ટર આવે એમાં લોડ કરીને લઈ જશું આપણે ઓળકી ઓલા ઓળકા પાસે. કેમ કે આપણે વાઘા માટે જે ઝીણી મચ્છી જોશે ગારામાં, એ આપણે આ ઓળકીથી પકડશું ઝીણી મચ્છી વાઘો નાખવા માટે. એટલે આ ઓળકીમાં લઈ જાય, ટ્રેક્ટર આવે એટલે લોડ કરીને. પછી કાલે આપણે બરફ ચડાવશું. કાલે બરફ બરફ ભરી લઈએ, પરમ દિવસે નીકળવાનું કહે છે પપ્પા, એમ કે પરમ દિવસે નીકળી જશું આપણે.
હું જે બાપા કાલે નીકળશું કે પરમ દિવસે?
જોઈએ હવે કાલે બધું થઈ જાય કામકાજ કમ્પ્લીટ, નીકળી જાય ને કે પરમ દી તો પાકું જ છે. જો ને આવ્યો જ મગફળી પકડો.
એ માકુલ પકડવા વાળા ફરે છે. તો ભાઈ લોકો આ ઓળકી આપણે ઓલા ઓળકા આગળ જ પડી હતી, પણ માકુલ પકડવા માટે લઈ આવ્યા હતા. તો હવે માકુલના પૂરા થયા તો આ ઓળકી પાછી વાં લઈ જાય. આ ઓળકી અહીંયા લઈ આવ્યા, થોડા ઘણા માકુલ પકડ્યા તો માકુલ હવે પૂરા થવા પર આવ્યા, હવે પાછી વાં લઈ જાય. આ ટ્રેક્ટર વાળા ભાઈ આવી ગયા, ફૂલ સ્પીડમાં ભગાડતા આવ્યા હતા, જરી વારમાં પહોંચી આવ્યા. હાલો તો ભાઈ લોક લોડ થઈ ગઈ આપણી ઓળકી. વગાડો લીવરો લીવર,
આમાં આવા ઓછી છે. પંદર પંદર લાગે.
હવા તો તારામાં ઓછી છે.
મારી તો જિંદગીમાં જ હવા ઓછી છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
હાલો તો હવે ઉતારવા પહોંચી જાય ઓળકા આગળ. ભાઈ લોકો ઓળકી આવી ગઈ છે આપણી, અહીંયા ઉતાર નાખી ઓળકી. હાલો ઉતારવામાં જોશે કે તમે ઉતાર લેશો?
હા, હું એકલો ઉતારી લઈ, હું તો બાહુબલી જાઉં ને, માણસો તો જોશે ને.
હા તો જા ઉતાર લ્યો, જાઓ તો.
આવા દો, આવા દો,
બસ બસ, ત્યાંથી ગસકી હોય ને.
બસ.
હાલો ભાઈ હડપ થાય તમને? છોડ અકબર.
બરાબર, ત્યાં ગોળી હાથમાં આવે ને.
તો ભાઈ લોકો આપણે ઓળકી અહીંયા રાખી દીધી છે. પરમ દિવસે નીકળવાનું ફિશિંગમાં. પકડતા ભાઈ ફોન.
બાપા,
મારો ભાઈબંધ કહેતો હતો તમારા ભેગું ફિશિંગમાં આવવું છે.
તો એમાં શું છે, ભાઈબંધને લઈતા જાય, પણ આમાં તારા ભાઈબંધને રાખવો ક્યાં? આવડા ગોળકામાં આપણા વાંધા થાય બિચારા, એને લઈ આવ્યો, આપણે ભેગો આવ્યો હોય ફરવા માટે, આપણે પછી એને ક્યાં સુવડાવવું, ક્યાં એ પછી આરામ કરે આમ. એ તારે સ્પેશિયલ ફરવા આવ્યો હોય તો એને કઈ સારી જગ્યા તો હોવી જોઈએ ને બેસવા સુવા ઉઠવા માટે. પેશાબ પાણી સંડાસમાં બધી તકલીફ પડે આમાં, પછી કઈ રીતે એ રહે? એટલે દુઆ કરે તારા ભાઈબંધ, અમે બોટ બોટ લઈ લઈએ ને પછી આવજે બોટમાં, હું બિંદાસ પડ્યો ને કેબિનમાં.
હા, એ વાત છે. આ ઓળકો નાનકડો થઈ પડે, આપણે બોટ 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 લઈએ પછી કાંઈક મેળ આવે.
બોટ આવી જાય પછી ભાઈબંધ દોસ્તાને લઈ જાય આપણે પિકનિક મનાવવા.
હા,
બાકી આમાં તો હવે આપણે કઈ રીતના એને રાખવું? આપણે તો ચલો ઠીક છે કે આપણે તો આમ આદત છે, ગમે ત્યાં પડ્યા હોય, ગમે ત્યાં ખાઈ લઈએ, ગમે ત્યાં પડ્યા સુતા હોય.
કેમ કે આપણે તો ધંધો કરવો.
આપણે ધંધો કરવાનો, એને આપણે ફરવા એન્જોય કરવા આવ્યો હોય એટલે પછી એને કાંઈ સારી રીતે રાખવું પડે ને, એન્જોય કરવા આવ્યો હોય કોઈ. એટલે આમાં ન મેળ આવે.
બાકી છે ને મારી પાસે પૈસો છે નહીં, નકર ઓલા જેક સ્પારો જેવો બ્લેક પર જહાજ બનાવીને બધાને એન્જોય જ કરાવું મારા ભાઈબંધને.
ख्वाब तो औकात के अनुसार देख ले।
મચ્છી મારવા હું એના આગળથી, ખાવો પીઓ ને એશ કરો ને એન્જોય કરો.
એટલે જ ભાઈ તું લુખ્ખો છો.
તારા ભેગા અમે ઈ જ છીએ.
લુખેશિયા જ બધા ભેગા થયા છે. હાલો હવે.
તારા ભેગા રહી રહીને અમે લુખેસિયા થઈ.
તો ભાઈ લોગ આપણે નીકળ નીકળવાનો પ્લાન કાલે હતો, પણ હવે પરમ દિવસે નીકળશું આપણે, કેમ કે આપણે બરફ મળી નથી, બરફ મળશે કાલે. આપણે કાલે બરફ લોડ કરી લેશું પેટીમાં, પછી નીકળી જશું પરમ દિવસે. સાંજના આપણે બરફ લોડ કરશું. કા બાપા?
હો, કાલે બરફ મળી જાય એટલે ભરી લઈએ, પછી નીકળી જાય. કંટાળી ગયા છે હવે બંદરમાં પડ્યા પડ્યા.
પૈડા પૈડા કઈ ને માકુલ કોણ મારતો હતો?
એ તો માખુલ હમણાં બે દી થયા હતા પડ્યા ને, આપણે એક દી પડ્યું રહેવું પોસાય નહીં. હા ભાઈ, આ બાચકો લઈ લે, લઈ લે ઘરે જા, બાર બાર નીકળી જાય.
હાલો, આ વધ્યાંગનો બધો સામાન પાછો લઈ લઈએ.
હા, બાંધી નાખવા ઉપર ઉપાડી જશે ગંગુ બે
હું હું હું.
તો ભાઈ લોગ હવે આપણે કાલે પાછો વીડીયો બનાવશું બરફ બરફ ભરવાનો આપણે હોળકાનો.
જારે મચ્છી એક્ટિવ.
તો આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય જ, મળશું આપણે બીજા વિડીયોમાં. વીડીયો મજા આવી હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જજો.